લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં પાંચમા તબક્કાનું મતદાન વીસ મેના રોજ યોજાશે. આ દરમિયાન કેન્દ્ર ગૃહમંત્રી અમિત શાહે એક ઇન્ટરવ્યુમાં ખુલીને વાત કરી હતી. તાજેતરમાં જ જ્યારે તેમને અનામતને લઈને સોશિયલ મીડિયા પર ચાલી રહેલ અટકળો વિશે પૂછવામાં આવ્યું ત્યારે અમિત શાહે કહ્યું કે અમે સ્પષ્ટ કરી દીધું છે કે જ્યાં સુધી ભાજપનો એક પણ સાંસદ છે ત્યાં સુધી એસસી, એસટી અને ઓબીસી માટે અનામતને કોઈ હાથ પણ નહીં લગાડી શકે. નરેન્દ્ર મોદી કરતા એસસી, એસટી અને ઓબીસી અનામતનો મોટો સમર્થક કોઈ નથી. કહેવાતા ઉત્તર દક્ષિણ ભારત વિભાજન અંગે કેન્દ્ર ગૃહપ્રધાન અમિત શાહે કહ્યું કે જો કોઈ કહે છે કે આ એક અલગ દેશ છે તો તે ખૂબ જ વાંધાજનક છે. આ દેશ ફરી ક્યારેક વિભાજિત નહીં થાય. કોંગ્રેસ પાર્ટીના એક અગ્રણી નેતાએ ઉત્તર અને દક્ષિણ ભારતને વિભાજિત કરવાની વાત કરી હતી અને કોંગ્રેસ પાર્ટી આ વાતનો ઇનકાર કરતી નથી. દેશની જનતાએ વિચારવું જોઈએ કે કોંગ્રેસ પાર્ટીનો એજન્ડા શું છે. પાંચ રાજ્યો કેરળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને કર્ણાટકનો સમાવેશ કરીને ભાજપ આ ચૂંટણીમાં સૌથી મોટી પાર્ટી બનવા જઈ રહી છે. દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwalના વચગાળાના જામીન અને ચૂંટણી પ્રચાર અંગે કેન્દ્ર ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે એક મતદાર તરીકે હું માનું છું કે arvind kejriwal જ્યાં પણ જશે ત્યાં દારૂનું કૌભાંડ જોવા મળશે. તે જ્યાં જશે ત્યાં લોકોને માત્ર દારૂનું કૌભાંડ જોવા મળશે. કેટલાક લોકો મોટી બોટલ જોશે. તો arvind kejriwalની ટિપ્પણી, જો તમે મને મત આપો છો તો મારે જેલમાં જવું પડશે નહીં. પર અમિત શાહે કહ્યું કે જો તેમણે આવું કહ્યું છે તો આનાથી મોટી સુપ્રીમ કોર્ટની અવમાનના ના હોઈ શકે. શું સુપ્રીમ કોર્ટ જીત હારના આધારે ગુનાનો નિર્ણય કરશે? એ સવાલ ઉભો થાય છે.